અમદાવાદની LD એન્જિનિયરિંગની હોસ્ટેલમાં વિદ્યાર્થીના આપઘાતને લઈને વિદ્યાર્થીના પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાની ના પાડી હતી. મૃતદેહ ન સ્વીકારીને હોસ્ટેલની બહાર ધરણા કર્યા હતા. તેમના દીકરાની હત્યા થઈ હોવાનો આક્ષેપ કર્યો હતો. ઉર્વિન ચુહિયાએ ગળે અને હાથ પર બ્લેડ મારી ડી બ્લોકની હોસ્ટેલમાં જીવન ટૂંકાવ્યું હતું. પોલીસે એફએસએલની મદદથી વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસે વિદ્યાર્થી ઉર્વિન ચુહિયાના મિત્રોની પણ પૂછપરછ હાથ ધરી હતી. સંવાદદાતા અનિતા પટણી ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. અનિતા, અમદાવાદની LD એન્જિનિયરિંગ હોસ્ટેલમાં એક વિદ્યાર્થીએ આપઘાત કરી લીધો. શું હવે આ સમગ્ર મામલાને લઈને અપડેટ્સ મળી રહ્યા છે?
જી તોરલ, જે પ્રકારે ગુજરાત યુનિવર્સિટી ખાતે જે હોસ્ટેલ છે જ્યાં મિકેનિકલ એન્જિનિયરના ચોથા સેમેસ્ટરમાં અભ્યાસ કરતા એક યુવકે જે પોતે ગળે અને હાથમાં બ્લેડ મારીને હત્યા કરી દીધી હતી. ડી બ્લોકની હોસ્ટેલમાં આજે યુવક જે હતો તે ત્યાં રહેતો હતો અને તેણે આપઘાત કર્યો હોવાની ઘટના હતી. પરંતુ જે પ્રકારે હાલ યુવકના પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે અને યુવકની હત્યા થઈ હોવાની આશંકા છે, કારણ કે યુવક જે હોસ્ટેલમાં રહેતો હતો જે ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલો હતો, પરંતુ તે ત્રીજા ફ્લોર ઉપર ગયો હતો અને ત્યારબાદ ડી બ્લોકના હોસ્ટેલની અંદર જ પોતે જે આત્મહત્યા કરી લીધી હતી. તેથી આ યુવક ત્રીજા માળે કેવી રીતના ગયો? ચારસો પાંત્રીસ નંબરનો જે રૂમ હતો તે સામાન્ય રીતના બંધ હાલતમાં હોય છે અને કાયમી બંધ રહેતો હોય છે, તો આ બાળક જે કેવી રીતના ત્યાં પહોંચ્યો હતો જેની આશંકા હાલ પરિવાર વ્યક્ત કરી રહ્યા છે અને હોસ્ટેલની બહાર જ ધરણા વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે જેવો પ્રકારે તેઓને આશંકા છે કે તેમના પુત્રની હત્યા થઈ હોવાની વાત છે. ઉર્વિન ચુહિયા નામનો જે છોકરો જે છે તેની સાથે અન્ય કોઈ મિત્રો જે છે તેની પણ પોલીસે પૂછપરછ કરી છે. સૌથી મહત્વની બાબત એ સામે આવી છે કે પહેલી જુલાઈના રોજ પરીક્ષા હતી, જેમાં મોબાઈલ સાથે રાખવાના કારણે આ ઉર્વિનને પકડવામાં આવ્યો હતો, જેથી ત્યારથી તે ડિપ્રેશનમાં રહેતો હતો, જેથી તેણે આ કારણથી આપઘાત કર્યો હોવાની આશંકા છે. પરંતુ હાલ તો પરિવારના આક્ષેપોને લઈને પોલીસ પોલીસ દ્વારા પણ સમગ્ર મામલે એફએસએલની મદદથી તપાસ શરૂ કરવામાં આવી છે. જી.
ધન્યવાદ અનિતા.